મને એમ લાગે છે એક હારે બે સૂરજ હામ હામ આવે છે. અને પૂછ્યું વ્યાસને લખતી વખતે ગણપતિએ કે બે સૂરજ પૃથ્વી ઉપર તમે લાવ્યા કે હું કવિ છું, બડબડ કરીમાં ન સમજાય તો રજા લઈ લે અઠવાડિયાની. બાકી બે સૂરજ તો પછી ઓલો ઉપર છે એ કે તો સાક્ષી છે કે બે સૂરજ હતા એને ખબર છે, અને બાપને છોકરાની ખબર ન હોય. આ એનો દીકરો છે. આમથી અર્જુનનો રથ અને સારથ છે ગોવિંદનું, અને તોય ચહેરા ઉપર ત્રિભુવન વિમોહિત સ્મિત. અને અહીંથી અર્જુનનો રથ, સારથ્ય શૈ. છેલ્લે જ્યારે કર્ણ પડે છે, ઓલું રથનું પૈડું કાઢવા જાય છે, ત્યારે આમ રથનું પૈડું ધસતું નહોતું સાહેબ. વ્યાસ કહે ઓલો જે સૂરજ હું લાવ્યો હતો ને એ હવે અસ્તાચલમાં આમ ઊંડો ઉતરી રહ્યો છે, સૂરજ જઈ રહ્યો છે, પૈડું ન જાય, આજ એક સૂરજ જઈ રહ્યો છે, હવે અંધારા થશે, હવે અંધારા થશે. કર્ણ કર્ણ છે. મહાભારતનું મારે આમ મને પક્ષપાતી કહેવો હોય તો કહી દો, મને ખબર નથી. ઘણાએ કર્ણનો પક્ષપાત કર્યો છે અને હું તો બહુ તટસ્થ ન્યાય કહું છું, કર્ણ કર્ણ છે. કુંતામાં કર્ણને મળવા ગઈ ત્યારે કર્ણ સ્નાન કરે છે. સવારનો સૂરજ જેમ બાપ દીકરાના ઉપર હાથ ફેરવતો હોય એમ મીઠી મીઠી કિરણોથી કર્ણના માથા ઉપર સૂરજ હાથ ફેરવે છે. કર્ણના કાળા વાળમાં સૂરજની ચમકીલી કિરણો જાણે બાપની આંગળીઓ ફરતી હોય એમ ફરે છે કર્ણના. આદિદેવ, અને બાપને યાદ કરે છે, આદિદેવ નમસ્તુભ્યમ પ્રસીદ મમ ભાસ્કર, દિવાકર નમસ્તુભ્યમ પ્રભાકર નમસ્તુતે. હા ને એ તો સંસ્કૃતમાં બ્રાહ્મણ બોલે, પણ ચારણ હું બોલે? ભલે ઉગા ભાણ ભાણ તુહારા. પોતપોતાની બોલીમાં સૂરજની આરતી ઉતરે છે સાહેબ. જેમ જેમ સૂરજ ઉપર આવે છે, આખું શરીર તામ્રવર્ણું થયું છે કર્ણ, લાલ તામ્રવર્ણો થયો છે. સ્નાન કર્યા પછી જે ઉત્તરીય પહેરવાનું હતું એ નદીના તટ ઉપર વૃક્ષની ડાળ ઉપર રાખ્યું છે કર્ણએ. અને અહીંયા કુંતાની કવિ જ આ કરી શકે, બીજો ન કરી. વ્યાસ અવતાર છે, પણ અહીંયા અવતાર નથી, વ્યાસ કવિ છે. કવિ શ્રેષ્ઠ છે અથવા ઋષિ કવિ છે. કુંતા આવે છે. કુંતા તો રાજમહેલનું પાત્ર છે, એને તડકા જોયા નથી બહુ, એને તાપ લાગે છે, કોના છાંયે રહેવું? અને તેથી કુંતા એ કર્ણના વસ્ત્રની આડમાં ઊભી છે. અને આખરે માં જાય ક્યાં? ક્યાં જાય? ક્યાં જાય? એને આજ દીકરાના વસ્ત્ર એ શાતા આપી, એની આડી છુપાડી. નાઈને બહાર નીકળે પછી બીતા બીતા વાત કરવી, બીતા બીતા. આ બધા પ્રસંગો કહેતા હું થાકતો નથી સાહેબ. અદભુત પ્રસંગ. છેલ્લો અર્ઘ આપે. હાથીની હોંઢ હોય, ઉપરથી જાડી, પછી આમ આમ આમ, એવા જેના ભુજદંડ છે. આજાન બાહુ, કેહરીની જેવો જેનો કટિભાગ છે, વિશાળ વક્ષ છે. સૂરજ થોડોક ઉપર વયો ગયો છે, પણ બાપને એમ થાય છે કે પાછો થોડોક બે સોટિયાવા પાછો વયો જાઉં અને એક વખત છાતી જોઈ લઉં. પણ પ્રકૃતિના નિયમો બદલી જશે એટલે બાપ મજબૂર બન્યો, નહીતર આટલો ઉપર ગયા પછી હામો જવાની ઈચ્છા થઈ કે જરાક જોઈ લઉં, આની છાતી હું જોઈ લઉં. કુંતાને જોયા છે, ઓળખી ગઈ. જેટલું નમાય વિવેક છે એટલું નમ્યો છે. અને એમાં કુંતાજી ખોલે છે પડદો કે હે કૌંતેય, બાપ તું કૌંતેય છો, તું જ્યેષ્ઠ પાંડવ છો. નહીં, નહીં, હું કૌંતેય નથી, હું રાધેય છું. ખબરદાર આ શબ્દ મારા માટે વાપર્યો છે તો. કૌંતેયને તો તે પેટીમાં પૂરીને વહાવી દીધો હતો. વયો ગયો કૌંતેય, જેને સુતપુત્ર સુતપુત્ર કરીને તમે મને સતત અટકાવ્યો છે. મને કહેવા દો, હું એ રાધાનો અધિરથનો દીકરો, હું રાધેય છું. અને કર્ણની પહેલી જો કે કૌંતેય તને પગે નથી લાગતો, રાધેય પ્રણામ કરે છે. ઘણું બધું સમજાવે છે. અને કર્ણ એમ કહે, હવે તું મારી પાસે આવી જ છે તો એટલું કહું કે પાંચ પાંડવો પાંચ જ રહેશે, જા. અર્જુન જશે તો હું વયો આવીશ, અને કાં હું જઈશ તો તારા પાંચ રાખવા છે ને, તારો પક્ષપાત છે ને, મૂળ તો ઓલાને બચાવવા છે ને. આ મોટું મેણું હતું કુંતા માટે, મૂળ તો ઈ છે ને. અને પકડાય છે કુંતા, વ્યાસ મુકતા નથી, કોઈની પરવા વ્યાસે કરી નથી. અને જ્યારે આ માણસ વિદાય લે ત્યારે આયુષ્યવાન ભવ એમ કહેવું જોઈએ ને, કુંતા આયુષ્યવાન ન બોલી શકે, દીર્ઘાયુ ન બોલી શકે, કારણ કે એને તો ઓલા પાંચને બચાવવા હતા. અને કવિ જ આ કરી શકે, બીજો ન કરી શકે. અને શું કીધું? નિરામયો, ભગવાન તને તંદુરસ્ત રાખે, જીવતો રાખે એમ ન બોલાયું. હેતુ રે વિનાના ન હોય હે, આ જગમાં હેતુ રે વિનાના ન હોય. એવો જ સંવાદ કૃષ્ણના દૂત કર્મ પછી હસ્તિનાપુરની બહાર ભાગોળે કર્ણને સાથે લઈ ગયા છે. રથ રોકાયો છે. આન પછી કર્ણ કહે કે વાસુદેવ, લ્યો હવે રામ રામ, હવે મળશું, હવે ભેગા થશું ત્યાં. અને ભગવાન કરે એ વખતે મને સૂત પુત્ર કઈ કઈ કોઈ અટકાવે નહીં, પછી ખબર પડે મને એક વખત હામો આવવા દ્યો તો. અને કૃષ્ણએ સ્વીકાર્યું છે. અર્જુનને કીધું છે મહાભારતમાં વ્યાસના શબ્દોમાં કે તું બોલ બોલ બહુ કર્મા, આ જેદી વિફરો સૂર્યનો દીકરો તેદી મારું ગાંડી, મારું સુદર્શન અને તારું ગાંડી બે પડ્યા રહેશે ને બેયના ભૂકા કાઢી નાખશે. તું આને નબળો નહીં ગણતો. આ શબ્દો વ્યાસે કીધા છે.
કારણ કૃષ્ણ યુદ્ધ પક્ષી નથી, એટલે પ્રલોભન આપે છે કે હજી આ મારું માની યુદ્ધ ટળે તો બહુ સારું. સાહેબ, કોકના માથા ઉપર, વ્રજમાં વૃદ્ધના માથા ઉપર શ્રમ કરતા કરતા પરસેવાના બિંદુ આવે તો કૃષ્ણની આંખમાં આંસુ આવતા એવા પ્રસંગો છે. દોડીને યશોદાના હાડલામાં હંતાતો હતો અને મા કહે, લાલન તને શું થયું? કે આપણા ગામનો બુઝર્ગ, એને હજી આટલો પરિશ્રમ કરવો. પરસેવાના ટીપાથી જે બી જાય એ લોહીના ટીપા જોઈ શકે નહીં. આ જુદું ખેલ હતો, પણ નિયતિ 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 જુદી હતી. હાય રે ઇન્સાન કી મજબૂરિયા, ઇન્સાન કી મજબૂરિયા. મારે મૂળ કહેવું હતું, કૃષ્ણ યુદ્ધ પક્ષી નથી, નથી, નથી. એટલે તો ગાંધારી શ્રાપ આપે છે ત્યારે હસ્તે મુખે સ્વીકારી લે છે કે મારા આખાનો નાશ થયો ને આટલા દિવસમાં તારા આખાનો નાશ. અને તેથી પગે લાગીને કબૂલ કર્યું છે કે સ્વીકાર છે, તારા વચનો આર્ય નારી સાચા પડો, આવું સ્વીકાર છે. કૃષ્ણ પ્રલોભનો આપે એવો પુરુષ નથી, પણ પ્રલોભન એટલા માટે આપે છે કે જો યુદ્ધ અટકી જાય, પણ આને ફોડી શકાય એમ હતો નહીં. ધર્મદૂત, દેવદૂત, કાળદૂત, રાજદૂત, રામાયણનો ઉમેરેલો રામદૂત, કાલિદાસની વાત મેઘદૂત અને મહાભારતનો એક દૂત ભગવાન કૃષ્ણ દૂત. તો